મેઘરાજા ખૂબ તબાહી મચાવી રહ્યા છે, ખૂબ તાંડવ મચાવી રહ્યા છે. ગુજરાતમાં કડાકા ભડાકા અને ગાજવીજ સાથે થઈ રહ્યો છે વરસાદ. નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું મંજુલા. હું આજે તમારા માટે વેધર વિશે વાત લઈને આવી છું. ગુજરાતમાં ચોમાસું ખૂબ તબાહી મચવી રહ્યું છે અને મેઘરાજા ખૂબ તાંડવ કરી રહ્યા છે. સુરતમાં ખૂબ વરસાદ વરસ્યો, ખૂબ ઘણો બધો વરસાદ વરસ્યો, ખૂબ એટલે કે પૂર આવી જાય તેવો વરસાદ વરસ્યો. પૂર જેવી સ્થિતિઓ થઈ ગઈ છે. ઘણા બધા વાહનો તણાઈ ગયા છે, વીજળીઓ પડી છે અને અમુક લોકોના મૃત્યુ થઈ ગયા છે, ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. જેવી રીતે પૂર રાજકોટમાં સ્થિતિ થઈ હતી એવી જ રીતે આજે સુરતમાં આવી સ્થિતિ સર્જાઈ છે. હવામાન નિષ્ણાતે અને હવામાન વિભાગે 25 તારીખે આગાહી કરી હતી કે સુરતમાં ખૂબ વરસાદ વરસવાનો છે અને અમુક જિલ્લાઓ અને અમુક તાલુકાઓ જણાવ્યા હતા કે ત્યાં વરસાદ વરસવાનો છે, પરંતુ એ આગાહી સાચી પડી. માત્ર બે જ જિલ્લાઓ બાકી રહ્યા, પરંતુ તેના સિવાયના સમગ્ર જે જિલ્લાઓ હતા ત્યાં ખૂબ ઘણો બધો વરસાદ વરસી ગયો અને હવામાન નિષ્ણાંતની આગાહી પ્રમાણે તે વરસાદ સાચો પડ્યો અને તે તેટલો જ ધોધમાર પડ્યો. અત્યારે જ્યાં પણ વરસાદ પડી રહ્યો છે, જ્યાં જેટલો હવામાન નિષ્ણાત આગાહી કરે છે તેટલો જ વરસાદ પડે છે અને સાચે તેવો જ વરસે છે. સુરતમાં આગાહી કરી હતી કે ખૂબ વરસાદ વરસવાનો છે, તો હજુ પણ સુરતમાં ખૂબ વરસાદ વરસી રહ્યો છે. અને હજુ હવામાન નિષ્ણાતે તારીખ 25ના રોજ એવી આગાહી કરી છે કે લગભગ ગુજરાતમાં અમુક જિલ્લાઓને છોડતા ઘણો બધો વરસાદ વરસવાનો છે અને લગભગ તે જિલ્લાઓ બનાસકાંઠા, મોરબી અને રાજકોટમાં થોડો એવો વરસાદ નહીં હોય, નહીંતર તો કચ્છમાં પણ વરસાદ નહીં હોય, પરંતુ બીજા એટલા ઘણા બધા જેટલા બીજા એના સિવાયના જિલ્લાઓ છે ત્યાં ખૂબ વરસાદ પડવાનો છે તેવી આગાહી આપણા હવામાન નિષ્ણાતે આગાહી કરી છે. અને સાથે એક એવી આગાહી કરી છે કે અમદાવાદ જિલ્લામાં ખૂબ ઘણો વરસાદ વરસવાનો છે જેવો સુરતમાં વરસ્યો છે. એટલે આ એક દુઃખજનક છે, કારણ કે પહેલો રાઉન્ડ થયો ને વરસાદ વરસ્યો. હું તમને જણાવી રહ્યું છું કે ખૂબ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, એટલે તમને થશે કે પહેલા રાઉન્ડમાં વરસાદ વરસ્યો તેવો ધોધમાર, એટલે કે પહેલા રાઉન્ડમાં ખૂબ વરસાદ વરસ્યો અને તે વાવણી લાયક વરસાદ પણ થઈ ગયો, કારણ કે જમીનો સૂકી હોય છે ને પાણી પી જાય તેથી વરસાદ ન દેખાય અને બધાને એવું લાગે કે ખૂબ વરસાદ વરસ્યો છે. પણ હા, એવો વરસાદ નહીં, તેનાથી પણ ખૂબ અતિ ભયાનક વરસાદ વરસવાનો છે ગુજરાતમાં. અને અત્યારે અમદાવાદ જિલ્લામાં પણ એક આવી સ્થિતિ સર્જાવાની આગાહી હવામાન નિષ્ણાતે અને હવામાન વિભાગે તથા પરેશ ગોસ્વામીએ તથા આપણા મોટા આગાહીકાર આંબાલાલ પટેલે પણ કરી છે. અને આ જે ખુશી હતી ખેડૂતો માટેની તે હવે ચિંતામાં ફેરવાઈ છે, કારણ કે ખેડૂતોએ વાવણી કરી દીધી છે અને વાવણી કર્યા બાદ તેના છોડ છે જે માત્ર નાના નાના છે, એટલે કે આટલી સાઇઝના છે, તેનાથી મોટા તો અમુક જ છોડ હશે. પરંતુ હવે તે ચિંતા થઈ ગઈ છે, કારણ કે જો ખૂબ વરસાદ પડે તો પાકને નુકસાન પહોંચી શકે છે. તેમાં કપાસને તો સૌથી વધારે તથા બીટીને પણ ખૂબ વધારે નુકસાન પહોંચી શકે છે. તેના સિવાયના અમુક પાકો હોય છે તેને નુકસાન પહોંચી શકે છે. ધાન્યને થોડું ઓછું નુકસાન પહોંચે છે, પરંતુ જે ખેડૂતો માલ વેચતા હોય છે તેને ખૂબ ઘણું નુકસાન પહોંચવાનું છે. તેથી આજે સમાચાર છે તે ખેડૂતો માટે દુઃખના સમાચાર છે. પરંતુ હજી કચ્છમાં એવો વરસાદ નથી થયો. ક્યાંક છૂટાછવાયા વરસાદો થયા છે અને છૂટાછવાયા ઝાપટાઓ પડી રહ્યા છે અને રાપર તાલુકામાં પણ છૂટાછવાયા ઝાપટા થઈ રહ્યા છે તેવું છે. હજુ એવું કચ્છમાં ક્યાંય એલર્ટ નથી અપાયું, પરંતુ સમગ્ર ગુજરાતમાં એ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ તો છે જ. અને અમુક જ એવી જગ્યાઓ છે જ્યાં ગ્રીન એલર્ટ છે, નહીંતર તો સમગ્ર ગુજરાતમાં ક્યાંક ઓરેન્જ એલર્ટ, ક્યાંક રેડ એલર્ટ, તો ક્યાંક યલો એલર્ટ છે. કારણ કે અત્યારે આગાહીકારો જેવી આગાહી કરી રહ્યા છે તેવી આગાહી સાચી પડી છે અને જે વેધર અને વિંડી બતાવી રહ્યું છે તે પ્રમાણેની પણ આગાહી ખૂબ સાચી પડી રહી છે. માટે આ આગાહી ખેડૂતો માટે ચિંતાની છે. અને આવા નવા વિડીયો જોવા માટે મારી MANJULA SALANI official YouTube એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર અને વિડીયો જોયા બદલ આભાર.